હા, આપણે કાળો બધું ભલે કાળું છે.
પચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, એકસો બાર, તેર, તેરમાં ભાઈ જાહેર બોલો.
ઈસો બે હજાર.
ત્રેસઠમાં હવા ત્રેસઠ, સાડી ત્રેસઠ, ચોસઠ, હવા ચોસઠ, ચોસઠ, સાઠ, ચોસઠમાં લખો.
હેલો, એ ઈંડા હરાજીમાં તો અહીંયા પેલી સિટીમાં પંચાવન રૂપિયા, સાઠ રૂપિયા લખો.
સાઠમાં ગયો.
રાજુ
લાડો ભાઈ. હેડો, એકસઠ રૂપિયા, એકસઠ ભરત.
હા,
બાર, તેર, ચૌદ, પાંચ, સાત, અડસઠ, અડસઠ, હવા અડસઠ, ઓગણએંસી, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પચીસ, છોતેર, સિત્તોતેર ભરત.
હા
ઇઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એક્યાસી, બ્યાસી, હવા બ્યાસી, મોસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી,
હા
ત્યાંસી લો ને.
સત્યાસી, અઠ્યાસી, અવાસી, નેવ્યાસી, નેવું, હવા
હા,
એકાણું, બોણું,
નેવું, સાડી એકાણું, હવા એકાણું, બોણું, હવા બોણું,
હવા બોન, હવા
ત્રાણું,
હવા ત્રાણું,
બે, હવા ચાર, હવા બે, હવા
ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું લખો.
હા, તમે
હેડો.
સત્તાણુંમાં બોલો ભાઈ. હવા સત્તાણું, હવા અઠાણું, નવ્વાણું લખો.
અઠાણું, નવ્વાણું, બારસો ને એક
આઠસો ને એક.
લખો.
પાયલ દોઢ,
બે, અઢી, ત્રણ, સાડા ત્રણ, ચાર રૂપિયા લખો.
હવા બે, પૂણા ત્રણ, હવા ત્રણ, પૂણા ચાર, ચારમાં લખો.
રાજગુરુ.
દસ નવ્વાણું કેટલી આવી?
દસ બોરી ભાઈ હારી.
છ.
પડી.
હેડો ભાઈ, લેતા હોય હેડો.
હેડો ભાઈ,
એક જ ખેડૂત તમે
હેડો. એકસઠ, એકસઠ ભાઈ ભરત. નહીં ચાલે. એકાવન, એકસઠમાં આપણે એકાવન કહો ને, એકાવન હેડો ને.
ચાલે, નાસી ચાલે. પાછી તો બાગડી નહીં પાડવી આપણે કોઈ નહીં.
એટલે એટલે બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સાઠ, એકસઠ
એકાવનમાં લખ્યું. એકસઠમાં.
લખો. એકસઠમાં.
આપણે બાગડી પાછી પાડવી.